મારું નામ મૌલેશ દવે છે અને સદભાવના ફાઉન્ડેશન મહેસાણાના પ્રમુખ. મારી સાથે ચિરાગભાઈ શાહ છે, જે પણ રેસ્ક્યુઅર છે, એ પણ સદભાવના તરફથી કામ કરી રહ્યા છે. અને અમે ગઈકાલે એક 8થી 9 ફૂટ લાંબો અજગર રેસ્ક્યુ કર્યો હતો કે જે પાલોદર ગામ છે, પાલોદર ગામના અંદર ત્યાં એક ખેડૂત હતા જે પોતાની ગાયો ચરાવવા નીકળ્યા હતા, વિશુભા નામ હતું. એમનો ફોન આવ્યો મારા પર કે આ રીતે અહીંયા વિશાળકાય અજગર દેખાઈ રહ્યો છે અને એ અજગરને અમે સહી સલામત વન વિભાગની દેખરેખ હેઠળ રેસ્ક્યુ કર્યો અને વન વિભાગના ડીએફઓ સાહેબ શ્રી યોગેશભાઈ દેસાઈના કહેવા પ્રમાણે એને એના કુદરતી નિવાસસ્થાન એટલે કે તારંગામાં એના જંગલોમાં મુક્ત કર્યો. હા, મહેસાણામાં ઉનાળા અને ચોમાસા દરમિયાન ઘણા બધા સાપ જોવા મળે છે કે દિવસમાં 5થી 6 વખત જવું પડે છે સાપ પકડવા અને અજગર આવતા રહે છે. લગભગ આ મહેસાણામાંથી પાંચમો છઠ્ઠો અજગર હશે. મહેસાણા જનતાને કહેવાનું કે મારી નમ્ર વિનંતી છે કે આવા ઝેરી જીવજંતુઓને મારશો નહીં અને મારા નંબર ઉપર સંપર્ક કરો. હું અથવા તો મારી ટીમ તાત્કાલિક ધોરણે ત્યાં આવીશું અને એને રેસ્ક્યુ કરીશું અને સુરક્ષિત સ્થળે એને મુક્ત કરીશું. જનતાને કોન્ટેક્ટ કરવો હોય તો સદભાવના ટીમ વતી મારો હેલ્પલાઇન નંબર છે 87330 81220.